એ સાર લેવા જઈતી દાંતેડે ઝોલો લાજો, ઓણું તારું ઓ ભલે ઓઢળું રેલો. આ ડોશી જતી રહી છે, સારે વઢવાના દાડા આયા મારે. મરો થઈ ગયો, મને તો તાપ એવો લાગે છે ને શું કરવાનું, તો વાઢવી તો પડશે જ સારે. હવે ઢોરાને શું થાય ને હોદને દોવા નહીં દી પાછળ વાઢવી પડશે સાર. ઢોર આટલી સારી હવે બરોબર થઈ ગઈ છે. પછી લાવીને હુકું નાખ્યું. હાલ હવે આટલું બરોબર છે, આટલું લઈ જાઉં અને બીજું પછી લાઈન નાખ્યું. ઢોર તરસે બેઠા છે ને હવે સાન નાખીને પછી પાણી પાવું હડ. એન્ડ એન્ડ લે લે આલુ ઊભી રે, પણ શાંતિ રાખ કે પેલા બધાને હાલવાનું છે. ઊભી રે, આટલું તું ખા. હાલ તો થોડું થોડું બરોબર. હા, હાલો નાસ્તો છે હમણાં તમારે જમવાનું, પછી આલુ મોડા. જો નાસ્તો કરો થોડો થોડો. યાર બીવરાવતા હે કયું તું? લો હડો. ઓહો હો હો, ટેણે લે આલુ હેડ, તને આલુ ખા. લ્યો તાર તમે રહી જાઓ, તમે ખો પરોડો બધું તારે. લ્યો તારે. હાય, હવે સારી ખૈરી એટલે ફટાફટ પોણે લાઈન પાવું અને પછી હુકું લાઈન નાખું થોડું. એ આ શાકભાજીને પોણી પાવાનું છે. પેલું ઢોરમ પાવું કે શાકભાજીને પાવું? એક કોમ કરું, આ ઢોર સાર ખોય એટલી કલા શેતરમાં ઓટો મારતા આવું. વરિયાળી ને ઘઉં ફુવારા ચાલુ છે તો ઓટો મારવા જવું પડશે ને કે પડી બળી જાય ને ઘઉં તો હમણાં ઊભા કરવા વાઢવાના ટાઈમે તકલીફ પડશે. થોડો ઓટો મારતો આવું, ફરતો ફરતો જાતો આવું. હા, વરિયાળી તો કમ્પ્લીટ ચાલુ છે ફુવારા, બરોબર રેડી. વરિયાળી સારી પોગરી છે હું તો. આ મારા જેવી લીલોણ કોઈને છે જ નહીં હોય હલકા ફરી તો. અરે શાકભાજી શાકભાજી હું તો લીલવણ સબ્જી જોરદાર વાવું છું. વરિયાળી સારી છે, મોલો ના પડે સારી વાત છે ને, કોઈ નહીં રાખે. મારા તો એટલી ભગવાનની દયા છે કે પાણી તો મારે ગતું ખૂટતું જ નહીં. એટલે આ રાયડો પાચી ગયો છે હવે છે ને, આટલું પાણી પાઈ મારે હવે વઢાવો પડે હવે. રાયડાને પાચી ગયો છે બરોબર, હવે રેડી.
હા, ચાલુ છે વેણાની આપણે તો.
એટલે કોણ આકોટા કરે છે?
વધારે પાડજે, વધારે પાડજે.
લે કોણ છે રે? શાકભાજી જોઈએ લે.
અલ્યા હા.
ઓ ભાઈ, લે કાકા તમે હોય ચમ અમારા ખેતરમાં?
તો એટલે આ તો હગા વાળાને ગયા હતા કે એટલે અમે કીધું ભગુભા નહીં શાક પછી થોડી ખાતા વાગી.
હા હા, તો પણ તમે અમન તો રેકડા નતા લઈ જવા દે તઈ દાડો.
પણ લ્યા તમે તો આખા ગોમને આલો, તમે તો પેલા થેલી ભરી જતા કે મારો વેસવા, તમે વેસવા તમે કોણ આલે કેજો મને.
ના ના, પણ તમારે છે ને અમારા શાકભાજી લાવો હાલો ને. અને તમે છે ને હવે આજ પછી અમારા ખેતરમાં આવજો મત કોઈ દાડો. હો.
ભગુભા આવકે આવું ના હોય, તમે આવું કરો છો.
ના ના, પણ તમે અમારા ખેતરમાં જોવો જ ના.
તમે મને શાકભાજી લઈ જવા જતા હતા?
અલા પણ હાવ કે આવું ના, થોડી તો ફળીઓ લેવા દો લ્યા, પણ આટલી તો અલા પણ આટલી તો લઈ જવા દો.
ના, પણ આ ના મારા ખેતરની નહીં. અલા પણ ના, પણ ના, ના નહીં પાડ્યું તમે. ના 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 પાડ્યું, ના પાડ્યું.
અલા કાકા વેડો.
મારા ક્ષેત્રમાં ના આવવાનું.
અલ્યા ભત્રીજા, ઇસને મુઝકો ઉલા ડાલા, મુઝકો બચાવ.
આયો કાકા, આયો. એટલે ભત્રીજો છે, ભત્રીજો છે.
એટલે ભગુભા,
એ કાકા બતાવ. એ કાકા,
એ તો છોડો, એ તો છોડો, ખબર નહીં પડતી.
એ એક તો પાછા ઉપર ખેતરમાં આવ્યા છે ને દાદાગીરી કરો છો.
ભગુભા યાર, યાર અમારી ઘણી શાકભાજી ખાઈ તમે આવશે એવું કહો હવે તમારે.
હા, ખબર નહીં પડતી? કાકા, ભલે અમે તમારી શાકભાજી ખાધી હોય, પણ સર મારી શાકભાજી તમે નહીં લઈ જવા દો.
હા
મેં ભત્રીજા ભોય શાકભાજી મારી ના.
ના ના હું મળે વાત ભત્રીજા, આલે આલે, આપણે નહીં શાકભાજી ખાવી નહીં વાત કો યાર. હવે તમારે અમારી શાકભાજી નહીં ખાધી, પણ અમારા વાડામાં કદી પગ મૂક્યો ના તો ટોટિયા ખાધા નહીં, તમે કઈ હો.
હા, તમે ના મેલતા અમારા ક્ષેત્રમાં પગ ને તમારા પગ વાઢી નાખ્યું ગતું જેવું હોય.
હા નહીં મેકું. બાર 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 ચપ્પલ ચપ્પલ દાદી
આ શાકભાજી લેવા પૈસા ભાજી ભાજી લાવ લાવો, ખબર પડે. બસ જે હોય મફતનું જ હોગવું છે.
એક પેલા
નહીં આલવી શાકભાજી.
આવો છે હેડો,
તમે બધાનો આશે જોઈ જાય તો આવો કોઈ દાડો ખબર પડે તમને એવું હે.
ના, અમારે તમારે નહીં આપવું.
પણ થોડી તો માલો
ના, પણ ના, શાકભાજી નહીં મળે.
એટલે કાકા શાકભાજી બધા નહીં મળતા, હેડો.
ના જો એ હેડ બોલો ને, ટોટિયા ભાજી નાખ્યું મને. આ શાકભાજી લેવા હોય
તારી બટાકા જેવું ઓછું કાઢી નાખ્યું બરોબર ભગલા.
તો દાડે
એકલો પછી હડો. આ ક્ષેત્રમાં શાકભાજી લેવા મફત નહીં હોય, પૈસા ભાજી ભાજી કો ખબર પડે.
આ જા જો. ઓય ઓય તમારા બારું છે ઓય.
મારા ઓળશ્યા શાકભાજી લેવા આયા. ઓય નેટ નેટ તો પોગરા આવે છે ને, આમાં ભાળો કે શાકભાજી લઈને જતા રહી. નહીં હાલવી કોઈની ના હાલવી. તો મારા ઘેર હવે શાકભાજી લઈ જવું પડી થોડી વેણી. હા બરોબર, પેલા વેલે લ્યું કે એ થોડી હારી હારી લઈ અને ઘેર શાકભાજી કરવા કોમ આવશે મારે. એટલે આટલી શાકભાજી ખૂબ થઈ જાય. દોડ ઘેર જઈ અને શાકભાજી બનાવી અને મસ્ત ખાઈ અને હુઈ જાવ છે. હોદના ક્ષેત્રમાં ઓટો મારવા આવ્યો. આજ તો બધી ફળીઓ લઈને આવ્યા. આ શું દાડો કે દાઢી ઉજાગરા કરવાના ફળીઓ બદલે થોડી મારે આઠું પકાડું અને બીજી મારે ઘેર લઈ જાઉં. એટલે તારી લાઈટ જતી રહી લાગે. એક વાગ્યો શું જોવું પડશે. હવે એક વાગ્યો પરો હે ને લાઈટ જતી રહી ને. હવે ઘેર જઈ અને 100 ટકાનો આઠું નાલવા છું.
હે સુડી કરે પાથરો ન હોલો ફેદી નાખે દોલ ભાત સાર લેવા જતા.
આવો દલભા, ચો હેડ્યા?
હા ભગુભા, અમે તો આ પણ સાર લેવા જાવ.
સારું તો ડોસિયા લેવરો વડે આપણે સારું લેવરો હતી છે.
ચમ ના લેવા? અમે તો ઘણી લેશો.
ના લેવરો રે, સારી વડે લેવરો ડોસિયાનો કોમ છે સારું લેવાના તો.
તો તમે જ્યાંથી આવો.
આ હું ગયો તો ચેતનો ઓટો મારવા ગયો તો અને પેલા નહીં કાકો ભત્રીજો એ મારા વર્ષે મારે નહીં પેલી હારી ફળીઓ એના ઉપર થોડી ફળીઓ લેતા હતા કે આજ તો ચેપણા આયા મું બરોબર ના આલ્યા.
હોય હા બરોબર. મારે બાકી મારે હું શું અમન તો હાલો થોડી.
આવો કાકા નો માર્યા આજ તો. ના, એ ફળિયું તો નહીં હરખાઈ આવે યાર.
ચમ
ફળિયું મારે આઠું પોકાડવી છે કે એટલે.
પછી અમે કોક દાડો નહીં હાલ, અમે લાવશે તો કોઈ.
ના ના, તમે તો મત આલજો, પણ ફળિયું નહીં મળે. લેવડો આવજો.
હા હડો આવો કોક દાડો.
આયા ફળિયું લેવા. નેટ નેટ તો ફળિયું વાઈ હતી. હું મારા આઠું નહીં ખવડાવું, તમને ખાવા આલ્યું.
ભત્રીજા, આપણે ઘણા મચાવાનો ભગુભાઈ ફળ્યો જ ના આલી હો.
હા. મારો ઓછો ભગલો ખતરનાક છે, ના હાલે કડીએ પાક્કો છે, ખબર છે?
ખાવું છે.
ઓય.
હા.
એટલે બે દસમા કેમ બોલતા બોલતા જો?
આ કોઈ નહીં, આપણે ભગુબા નહીં.
હા.
જે મને ફળી શાકભાજી ખાવા છે, ફળી ના લાડી તો કાકા ને બે મને માર્યા.
એટલે આ તમને ના આલી, જેવો તેવો નહીં હાલતા ભગુભા.
એટલે આ કોઈની શરમ ના રાખતા. કાકા પૂછો, હાલે કો કાકા લ્યા?
એટલે એમ તો હું જાઉં ને હું જાઉં તો ભગુભા આલ્યા વગર ના રે.
હાલતા ફળી.
અને ના હાલી તો શરત પાડવી.
એટલે એ દાડે મને હંમેશા કહેતા કે મુકેશભાઈ લઈ જાજો કે.
ભત્રીજા, વન તો હાલી જ છે.
એવું હોય?
અમારે તો ઇજ્જત છે, અમે તમારી ગોળી ઇજ્જત વગરના થોડા વાત કરો.
એટલે આ ના શરમાય, કોઈ નહીં હાલતા ભગુબા મારી મારી ગાડી કે કોઈ હું ના હાલું એમ કેતા હતા. કે હાલતા છે?
લઈને આવું, તમારે ભારતે ફળ્યું લઈને આવું.
હા, લઈને આવજો, અમે ઉભા લઈને આવ તમારે તાકા થોડો.
ના, તમે જતા રહો ઘરે, હું લઈને આવું.
ના, આપણે ભત્રીજા હેડ હેડ ને તું.
હાર તો જો, આ વાત કરી.
મારા ઓછો આ ભગુભા આવશે તો નહીં મને, પણ જાવું જ પડશે હવે, કોક કરીને લાવવી જ પડશે ને કે ઇજ્જત ભાગું. આ રોડો જાતા હું.
લે, ઓહે ઓહે, લે પોણી તો પીવા. પોણી પીતો નહીં?
ભગુભા, ચમ હો?
મુકેશભાઈ, બસ આ રહ્યા.
એટલે આ ભગુભા.
હા, બોલો બોલો.
તમારી ખેતી સારી છે.
ખેતીમાં તમને ખબર છે ને, 12 વર્ષ હું ખેતી તો સારી જ કરું છું.
એ વાત સાચી ભગુભા, અને તમારું ગામમાં યાર કેવું છે? તમે તો હાલ તો કમાઈ ગયા કે.
નામ ખરું કે યાર.
તમારા બધા ઇજ્જતે કરી ભગુભા તમારી તો.
ખરી વાત છે, એ તો છે.
હું તો શાકભાજી વાવી છે.
શાકભાજી ને બધું વાવ્યું છે ને હું તો.
હારું રોડો તો ભગુભા, તમે એ બેહો, હું આવું શાકભાજી
ના ના, ચો જો તમે.
એ શાકભાજી લે ભગુભા છે.
હાથમાં તો હાથ ભાજી નાખ્યું પાછો. જો પેલા કાકા ભત્રીજાને તો માર્યા છે.
હા.
અને તમને મારવા ના પડે, સુખ શાંતિ નીકળી જશે. તમારે કોમથી જતા ને કોમી જતા રહો જોડો.
એટલે ભગુભા-
શાકભાજી, હા હા, ના તમે શું ગોમનો આવું આગેવાન આવે ને તો શાકભાજી હું ના હાલું.
આવું કરવું એમ ભગુભા?
હા હા, એવું એવું શાકભાજી નહીં મળે.
ભગુભા.
પેલા કાકા ભત્રીજા ચો માર્યા અહીં?
એવું છે, હું આજના હું તમને પૈસા આલી લેવું, પણ મારી ઇજ્જત જાય એમ છે ભગુભા, એટલે.
અરે ના, મારા પૈસા જોતા જ નહીં, મારે શાકભાજી નહીં તોડવા દેવાની હાલ.
જા પછી જમ મળ.
તું જા, તું હેડ પછી હેડે આવે મફતની શાકભાજી લેવા. લે, ચોસી હેડે આવે આવા આવા, મને તો ઢોરો પાવડે ગયો. લે ભે તું પીરી. લે. ઓહે ઓહે, લે પી, પાણી પી. ઓહે, આય પી. લે લે, ઓહે, પાણી પીઓ પીઓ. ઓહે ઓહે, પીઓ. આય.
જો હવે હોજની વાત હોજે, હવે જઈ મસ્ત બેહવું છે થોડી ઘણા, સુઈ જવું છે. આ પાવડો શું તો આઈને હમું કરશે બધી. આ તો થાચી ગયો ગત્તુંય, કેળી ફાટી જશે. હવે ખાવાનું. હા, હવે થોડી ઘડી આડો થું પર ડોશી ભાત લઈને આવે એટલે ખાવા ખાઈને પછી વળી કોણ પર જો.
ખરેખર ઇજ્જતની પથારી ફેરવી નાખ્યો આ ભગુભા. એ હું તો કીધું આલસી મને તો શાકભાજી પણ ના આલ્યો. હવે પેલા કાકો ભત્રીજાને શું કહેવું હું? પણ એક કામ કરું, કાકો ભત્રીજો જઈને ઘરે જશે એને શું ખબર પડશે? હું તો દુકાન શાકભાજી લાવીને કહી દઈ કે લાય, એમ જ કરવું પડશે. ખરેખર આ દુનિયામાં કોઈ કોઈનું નહીં હો. અલ્યા હાય હાય, પેલા દશમન તો અમે બેઠા શું કહેવાનું હવે? હડો તો એમ કેવું હોજી કીધું છે.
કાકા પેલા વેલા જો.
હબડે ફળીઓ ચીલે લઈને આયા દેહ.
કોઈ દેખાતું નહીં ધૂળે.
એટલે મુકેશભા ફળીઓ ખાઈ ના.
ફળી જ ખાઈને પણ કોઈ મરી નહીં જતી, તમે આમ બેઠા હો.
ના તો તમારી વાટ જોતા મૂકું ભગુભા ચાલ લાશ મેકી કોઈની તો એટલે વાટ જોઈને બેઠા તમે તો કીધું એમ.
હા
ખાધી પરી અમે કહેતા ના શરમાય ભગુભા ના હાલે કોઈ તો મોનતા નતા વાત કરે.
અમને તો કોઈ ના નહીં પાડ્યું કે હોદના લઈ જાજો એમ કીધું છે.
હા, આવે હાલવી તો હાલ ના હાલ વાત કરો છો, વાત કરો.
પણ હું આશી કરીને નહીં લાવી કીધું, મારે હાલ નહીં લાવી.
હવે તો બધી ખબર હે, અમે જોતા હતા.
બરાબર લાવ્યો ને તો અમન થોડી આલજો ને હોતના તમે લઈને આવો તો ફળિયું.
હા
તે દુકાન છે લાવો રી.
દુકાનથી પૈસા આનતા એટલે કટકામ લેવા જવાનું શું લાવો?
તારી
એ લખુભાઈ હું શું કહેતો હતો, કોઈ ધૂળે નહીં આલી ભગુભાઈ મને,
તો હાસુ બોલ કે હાસુ જૂઠું શું બોલે આટલું?
તમને ખબર હોય
તને વળી છે આલી જમ.
તો અમે તો હાસુ બોલે, અમે તો નથી ફળ્યું આલી. તું જૂઠું શું બોલે? ના તો ઇજ્જત રાખવા માટે આટલું આમ કરી રહ્યો છે આવું.
એટલે ભગુભા ના શર્મા કોઈ કોઈ દાડો ના હાલતા બોલો.
એ ભત્રીજા વાત સાચી તાર કે આજ જોઈ લીધા ભગવાન.
તારી
એટલે અમે તો વાકડી લાવતા ને ફળિયો આમ ઝૂંટેન તો ફળિયો નતા આવતા બોલો.
હા
વેણેલી પાછી લીધી વેણેલી બોલો, હવે શું કરવાનું અમારે?
એ મોણે ચલો ખરાબ હોય.
એ વાત સાચી ભત્રીજા.
હા
અને તાર કાકા મોઢું ચમ લાલ ગુમ થઈ ગયું? મારે છું
એ મારા મને સોડી ચટલી બોલો, હોટી હોટી ઉપર ને ઉપર ભોય નાખતા હતા.
માર હાટે ગાધી પણ હાટે મારીને આ પાછો ભલે ફળિયો ના આલી.
હા અમે એટલે કોઈનું ખમતા જ નહીં બોલો.
મારે તા એટલે જ મારે ખાઈને આયા.
છે પણ માર ખાતી જ નહીં એમ તો કહો છો કુદા, અમે માર ખાતા જ નહીં આ દુજી.
એ આ દોલભા વાળા લ્યા, એ દોલભા મેલજે.
શું કરો લે? એ ઓવર એક્ટિંગ ખોટી આવી, શું કરો આવી?
ઈ તો હું શું કહું, ટેન્શન મત લેજો, ભલે માર ખાધી પણ રાતના કે વેલા નહીં રાખવા.
એ વાત સાચી.
બધું જ તોડી નાખો, ખેદન મેદન કરી નાખો.
એ જોઈ લેજો.
હાલ બંધ, હાલ બંધ, એ વાત બંધ.
શાક તો ગમે જ થાય, ફળીનું શાક ખાવું એટલે ખાવું.
હા મુકેશભાઈ, ભગતભાઈ શું કરો લે રોડ પર બાબા?
શું દેખાય તમને?
થોડું કોઈ નહીં ઊભા, તમે નવરા છો લાગે એવું તેમ લાગે.
તો નર્વસ છે એટલે તમે ઊભા આને શું થાય
પણ શું કોક તો કોમ તો હશે કે?
આ તો કોઈ નહીં, ભગવાન કટકામ ફળિયો ખાધા કે એટલે ઝઘડો કર્યો, ફળિયો લીધી તોય ના જ પાડી, ફળિયો આલી જ ના.
ના શર્મા અને આલા કે અમને હાલ દે લેવા છે કોઈ ના હાલી બોલો, હવે કરવાનું અમારે.
એટલે મુકો મને નહીં હાલી લે,
એ તમને નહીં આલી?
મને જ ના હાલે. હું તો હમણાં સાર લેજો કે મું કીધું લે ભગુભા થોડી ફળીઓ આલો કે,
હા
એ ફળી અંદર સેટિંગ નહીં થાય.
એટલે આ ભગુભાનો ત્રાસ વધી ગયો, શું કેવું?
હાસી વાત, મને કોઈ હાલતા જ નહીં લે.
એટલે એ બધું વાઢી નાખશે એ જઈ.
લડક દર.
રાત.
એટલી ફળિયું આવી ને બોજીને ઉપર જ આવું છે ખબર.
આ હું તો શું કે તમે ફાયર હતો તમને ના આલે.
એટલે નહીં હાલતા વળી નહીં હાલતા. હું તો કહ્યું તમારે તો બળી જાય બધું જો.
દવા નાખો ખાતર ખાતર બીજું મૂળા એટલે બધું બળી જ જાય.
એટલે મોહતબા, ભગુભા ને હવે પાવર આવી ગયો, ખેતી બેતી સારું થાય કે એટલે.
હા, એ તો હાચી વાત છે. એટલે આગેવાન વેલે આવો.
આ વળી ક્યાં આયા વળી હોય?
એટલે આગળ મેલો કે લે.
એટલે આખો દાડો પ્રવચન આલકા છે, મેં કંટાળી જાવ હો.
એટલે આ કાળો એકદમ ભોર ભેળો થઈને કેમ ઊભો હે?
આ તો બધા વેરે જો શું કરે હવે તાર.
હવે
શું વેરાઈ ગયું?
કાયાગડો ભોર હળવાનો છે શું હવે?
પણ શું શું એમ તો કહો.
કો મુકેશ વાત કરજો, તમે બધી વાત કરજો.
બધું વેરાઈ ગયું, ઢોળાઈ ગયું આગેવાન.
મુકેશભા, શું ઢોળે જુઓ, કોઈ ઢોળેલું દેખાતું જ નહીં.
હા, એટલે આગેવાન તમે મૂર્ખા છો એમ નહીં કહેતો, કહેવા એમ માંગુ છું કે અમે બધા ભગુભાન નહીં પેલા શેતર એકણ અમે બધા શાકભાજી લેવા જતા, કોઈને ના આલ્યું, હાવ ના શર્મા હી રહ્યા.
હા, હોવે હોવે, એ તો પણ તમે કહેજો કોઈ દાડો આલ્યું હોય તરે હીરા આલી કે કોની.
અમે તો રેગણા ચલા ખબર આપું છો ભત્રીજાને,
ખૂબ રેગણા આલે એમ તો.
એ તો પણ મને ખબર હે, તમે તે પડા બાબા ઠેલી પડાવડાવી હતી, ખબર હે?
પણ તો આમ બે ત્રણ તો રેગણા શાક કરવા આવે તો બે ફળીઓ એને આલે. બોલો અમને
ઓવે
એ તમને ના લે, અમારે જવાનું કદી ના ના પાડી, ખબર હે?
જાજુ તમે જાજુ.
મુકેશભા, એ તમને ના પાડી.
હા,
તમે જુઓ ખાલી, હું આ શાકભાજી લઈને આવો, તમે કોઈ ઉભા રહેજો ખાલી.
એટલે રહેવા દો આગેવાન, માધનું પડશે એ ભાઈ.
આ જુઓ તારા હું લઈને આવો ને, કોઈ ઉભા રહેજો પાછો, તમને બતાડું પાછું.
હા જો આ બેઠા જો બતાવો.
આ મુકેશભા મોહતભા ને બધા કી મને ના પાડી. એટલે મને કદી ભગુભા ના પાડી જ ના, ખબર હે? ભગુભા,
બોલો બોલો આગેવાન.
એટલે શું કરો હો?
અરે શાકભાજી દેખતાલ કરો.
તો થોડી શાકભાજી આલો ને શાક બનાવવા.
શાકભાજી લઈ આવી આગેવાન?
હોવે,
વધારો મજામાં છો કે?
હા, મજામ મજામ. તમે મજામ કે?
આ ફોન આવ્યો તો એક ભાઈનો, એ વાત કરતો હતો શાકભાજીને થોડા ઘણું કરતો હતો.
હા
હમું
હા, તો થોડી શાકભાજી મેં આલો કીધું.
લઈ જાવી શાકભાજી આલુ જ ખરા આગેવાન તમને, પણ એ કોઈ ગામમાં જઈને કહેજો મત કે હું ભગુભાઈ એસી લઈને આવ્યા.
હા હા
ચમ કે પેલા કાકો ભત્રીજો અને પેલા મુકેશભાઈ અને બધા આયા હતા કે જે હું ધણી પાછા મેં હું મારા ઘરે શાકભાજી થોડી કોઈ પડી છે જેવું તમને આલુ શાકભાજી એમને.
હા હા, પણ એ તો ના ચાલવરાય તમારે. એ તો તમારી કદી શરમ ભરી નહીં તો તમે શા
શરમ યાર એક દાડા મો પેલા નહીં કે કાકો ભત્રીજો એને રેગણા હતા કે હું રેગણા લેવા ગયો કે મારા ઓળખીને હાથમાં શું પડતા કરાયા મારા રેગણા.
હોવે હોવે, હા, હોવે, તો ના ચાલવરાય ગવન માણસ.
એટલે તમે તમારા ઉભા રહો, લઈ આલો તમે.
સારું, ઉભા રહો ભગુભા, ઉભા રહો.
બોલો બોલો આગળ.
આવજો, મારા વાત સાંભળો.
હા
આ મને આ રેગણાની નહીં ભાવતું, પેલું આપણે પાપેડું ને પાપેડું તમારે એરિયા આલી હોય તો એરિયા આલો, શાક કરે એટલે.
હા હા હવે હા તો એ તમારે વેણેલી પડી છે, હેડો તો ઘરમાં જ પડી, હેડો.
એવું હે? સારું, હડો તો.
આ ઓ લાઈન હમણાં વેણી મારા માસીને હાલવાની હતી કે જે ઓ લાઈન મિલી છે મારા આઢુને મારા માસીને હાલવાની છે બધે ને, ઓ લાઈન મિલી છે કે તમારે હોમાસી આલુ હેડો.
હોવે હોવે, હા, સારું, તો મને તો શાક કરે એટલે આલો ને.
એ હા કહો તમે હેડો.
આ પેલા બધા નતા મને ભેળા છે તા, એટલે શું કહેતા ખબર હે કે મન તમને કે નહીં આલે કે બોલ કીધું, મારી શહેરમાં કીધું ભગુભા ભરસી કીધું.
હા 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 બેહો આગળ, બેહો બેહો ઉપર બેહો થોડા.
ના ના, ચાલશે.
એ હા લો આ ઠેલી પકડજો ખાલી. એ લો તમારે હવે જેટલી ભરવી એટલી ભરો, તમારે હાથની ખાવી
ના ના, થોડી આપણે શાક કરીએ એટલે આલો ને ખાલી. બોલાવ, ઠેલી પકડું.
પકડજો, હું ભરું ખાલી.
શાકભાજી ના ના પડે પણ આગેવાન છે ને રે માધના વગર ના છે, એને બોલતે આવડતું છે નહીં.
ઓવે, બોલતે આવડતું નહીં.
આ તમે આયા પ્રેમસી ના પ્રેમસી વાત કરીને ના લીધી
હા, ઓવે, બોલતે આવડતું નહીં અને કદી કોઈને આલ્યું હોય તાર કોઈ આલે કે તો એમને આવી રહે પાછા વેણમાં.
તો
બસ બસ ભગુભા રહેવા દો એટલી.
અરે લઈ જાઓ યાર,
ના ના ભાઈ, આટલી ઘણી હો.
તમે જશી આબા અમારે ઘેર.
ઓવે, હારું હાડો, એ તો હારું હારું હાડો હો.
હારો આગેવાન અને વધારજો, અને વધારે જરૂર પડે ને તમે તમારે શાકભાજી તો અડધી રાતના આવી જાજો હો, આપણું જ ઘર છે.
હા હા, હારું હારું હો, હારું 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 હાડો, મને આપણું હો.
એ હારું હડો, મારે હોય પેલો ફળી વાળવા દો મારે આઢું નહીં ચીન આલી આવું અને પછી ઘેર એટલે કે આવશે બધા જણા, પછી બધું ધોરણ પછી કરવું પડશે શાક બોલો.
ઓવે, હા, ઓવે, એ હારું હાડો હો. કોક દાડો વધારજો ચા પીવા કુવા પર હો.
એ હો આવજો. એ હા.
આ ભગુભા મને કદી ના ના પાડી ખબર હે ને? હા, અરે કદી કઈ એની કદી શરમ ભરી હોય તારે આલે કે ભગુભા. હવે એને હમણાં બોલવા ના દીધું ખાલી. હવે મોટી મોટી વાતો કરતા કે આગેવાન ના આલે. એટલે આગેવાન કેમ ના આલી? આગેવાન તો કદી કદી એને ભગવાન કદી ના પાડ્યું જ નહીં. હાડો હમણાં હવે આવી ગયા હાડો. હા, લઈને આવ્યો શાકભાજી, આવું બોલવા ના દે ઉભા રહો. એટલે તમે કહેતા હતા ના આલે કે ભગુભા, આ ભાડું શાકભાજી લઈને આવ્યો.
પૈસા આલીને આયા છો આગળ પૈસા?
પૈસા ના આલું, તમે એવું હોય ને તો જઈને પૂછો પરું ખાલી. જો
બતાવો ખરા શાકભાજી છે કે બીજું ભાટા ભરીને આયા મોય?
એટલે આ નહીં દેખાતું, આ શું છે? આ નહીં દેખાતું?
હવે મારી ઓછી ફળ્યું હતી અમે ફળી.
આ જોવા પર મુકેશભા, જો વગર ડોળા ફાડી જો.
થોડી હાલત થઈ આગળ.
ના, એ તો ના મળી હો, ના મળી.
હા તો તમે શાક કરજો, મેં ખાવા આવશે. હું પતરી
ના ના, તમને નહીં. તમે તો મારી પેલું કરતા હતા, કાપતા હતા, તો હું તમે જઈશ આલુ કહેજો.
આગેવાનો તમારો આમ ઇજ્જત રાખી ભગુભા.
ભગુભાઈ ઇજ્જત રાખે, પણ અમે ઇજ્જત રાખો. તમે કદી કોઈ દાડો ભગુભાઈ ઇજ્જત રાખી હોય તરી આલી કે?
આગેવાન તમે એવું શું કર્યું? તમે ભગુભાઈ ઠેલી ભરીને આલી ફળ્યું એ તો તમને ખબર, અમને શું ખબર?
પણ હું શું કહું, પણ દોઢું છે બોલો હો.
સાચી વાત બોલો. પણ તમે આગળ એવું કહો છો એટલે કહો શું કહેવાય?
પણ મારી વાત સાંભળો કે તમે છે ને પેલા આ તમારી જીભ છે ને એ બેઠી રાખવાની પેલી.
હા આગેવાન જીતવાની મેઠી જ છે
તો મારે કઈ ના આવ્યો તે ખેતરમાં.
એ તો હવે કોઈ કહેવું નહીં, રેવાડો બધું આગેવાન કોણ થઈ જતા હોય.
એ તો મુકેશભા, એ તો અરે કોઈક બોલ્યા છે ને તો જ મને મારે છે, એમને ના મારે.
હા હા, એમને કોઈ ના મારે, વાત સાચી, અમે જ જ્યાં હતા એમ તો.
હા, અને
ફળી નતા હાલતા એટલે બોલો જ કે વાતચીત કરો તમે.
હા, અને કોકની શરમ ભરો તો તમારી કોક શરમ ભરે.
સાચી વાત.
હા, એટલે તમારે ફળીનું શાક જ ખાવું હતું કે?
હા
ઓએ
લો આ ફળિયું અને આ ફળીનું શાક કરીને ખાધું તો જ તમારા વાતની મોજ થાય ને કોઈ દાડો મોજ નહીં થાય હો.
હા.
એ હાર હાર.
આ મારો બનાસકોઠો આ.